આજે 26/11 ના દિવસે બંધારણ દિવસ ઉજવવાનું અમારી વડી કચેરી ડાયરેક્ટોરેટ ઓફ પ્રોસિક્યુશન ડીઓપી કચેરી ગાંધીનગર તરફથી જે સૂચના મળી, એના અનુસંધાને આજના દિવસે આપણું બંધારણ જે છે એ ઘડવામાં આવ્યું, એના બાબતે એક પરિસંવાદ યોજવામાં આવ્યો, જે Morbi જિલ્લા વકીલ મંડળના પ્રમુખ શ્રી દિલીપભાઈ અગેચાણીયાના ખૂબ જ સાથ અને સહકારથી આજે ખૂબ સરસ કાર્યક્રમ અને એમાં 200થી 250 જેટલા વકીલો ફૂલ યુનિફોર્મમાં હાજર હતા. તમામ જ્યુડિશિયલ ઓફિસર પણ હાજર હતા. માનનીય પીડીજે સાહેબ મહિડા સાહેબનો પણ ખૂબ સહકાર મળ્યો અને એમની સૂચનાથી બાકીના જ્યુડિશિયલ ઓફિસર્સ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. માનનીય કલેક્ટર ઝવેરી સાહેબ, માનનીય એસપી ત્રિપાઠી સાહેબ, માનનીય ડીડીઓ પ્રજાપતિ સાહેબ પણ અમારા આમંત્રણને માન આપી અને આ પરિસંવાદમાં આવ્યા. અને પરિસંવાદનો કાર્યક્રમ 26/11એ આપણું જે બંધારણ છે એ આપણને શું હક આપે છે, આપણે શું કરવું, આપણે શું ન કરવું, આપણે શું કરી શકીએ, શું ન કરી શકીએ, આ બધી જ બાબતોની વિગતવાર છણાવટ બે જ્યુડિશિયલ ઓફિસર તરફથી પણ કરવામાં આવી. અને પ્રાસંગિક પ્રવચનો પ્રમુખ શ્રી દિલીપભાઈ, માન્ય પીડીજે મહિડા સાહેબ, માન્ય કલેક્ટર ઝવેરી સાહેબ અને માન્ય એસપી ત્રિપાઠી સાહેબે આપ્યા. અને આ કાર્યક્રમ 26 તારીખ નવેમ્બર મહિનો, આજે જે બંધારણ ભારતને સ્વતંત્રતા પછી જે ઘડવામાં આવ્યું એ વિષયનો આ પરિસંવાદ હતો અને ખૂબ બહોળી સંખ્યામાં તમામ વકીલ મિત્રોનો સહકાર મળ્યો. ખાસ કરીને હું આ તકે ફરીથી જિલ્લા બારના પ્રમુખ દિલીપભાઈ અગેચાણીયાનો આભાર માનીશ કે એમના સાથ અને સહકારથી આવી બહોળી સંખ્યામાં વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા. ફરીથી Morbi જિલ્લાના વકીલ મંડળનો પણ હું આભાર માનીશ કે અમારા કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને એ બધા મોટી સંખ્યામાં રિસેસ ટાઈમ હોવા છતાંય એ લોકો ઉપસ્થિત રહ્યા, કાર્યક્રમ શોભાયો અને ખૂબ સરસ રીતે અમે જિલ્લામાં કાર્યક્રમ કર્યો.
પ્રમુખ શ્રી દિલીપભાઈ અગેચણિયા, Morbi જિલ્લા વકીલ મંડળ, ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન તરફથી, માનનીય ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી આજરોજ મોરબીના જિલ્લા સરકારી વકીલ માનનીય શ્રી ડીજીપી જાની સાહેબની સૂચના અનુસાર આજરોજ સંવિધાન દિન નિમિત્તે Morbi બાર એસોસિએશનના રૂમમાં આજરોજ માનનીય કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને સરકારી તમામ વકીલશ્રીઓ તથા Morbi બારના તમામ હોદ્દેદારો, પ્રમુખશ્રીઓ તથા મોરબીના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી મૈડા સાહેબ, પંડ્યા સાહેબ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા આજરોજ Morbi બાર એસોસિએશનના રૂમમાં સંવિધાન ડે ઉજવવાનું નક્કી કરેલું. એના અનુસંધાને આજરોજ તમામ વકીલો હાજર રહેલા, તમામ ન્યાયાધીશો હાજર રહેલા અને આ દિવસ નિમિત્તે, બંધારણના દિવસ નિમિત્તે પ્રાસંગિક પ્રવચનો દરેક કલેક્ટર સાહેબ, એસપી સાહેબ દ્વારા આ બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું, કેવી રીતે એની અમલવારી થઈ, એના વિશેષ આજના બંધારણના પર્વ નિમિત્તે દરેકે માર્ગદર્શન પૂરું પાડેલ. અને આ તકે Morbi બારના પ્રમુખ તરીકે અમે જિલ્લા સરકારી વકીલશ્રીઓ, નામદાર ન્યાયાધીશ સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી ઝવેરી સાહેબ, ડીડીઓ સાહેબ તથા એસપી સાહેબનું અમે Morbi બાર એસોસિએશનનું સ્વાગત કરેલું અને આ પ્રોગ્રામને સફળ બનાવવા અમારા દરેક વકીલશ્રીઓએ તથા સરકારી વકીલ શ્રી જાની સાહેબે ખૂબ જ મહેનત કરેલી તથા એની સાથે અન્ય સરકારી વકીલ જોડાયેલા તેમને પણ આ કાર્યક્રમને બનાવવા ખૂબ જ સફળ મહેનત કરેલી.